નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar મામલતદાર કચેરીની અંદર lakhtar અ, મામલતદાર કચેરી ઇન્ચાર્જ મામલતદાર જયદીપસિંહ પરમારના અધ્યક્ષસ્થાને અ, lakhtar તાલુકા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દર મહિનાના ચોથા બુધવારે યોજવામાં આવે છે. આ કાર્યક્રમની અંદર તેમની સાથે lakhtar તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદી પણ હાજર રહ્યા. આજના આ કાર્યક્રમની અંદર છ પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. તેમાંથી પીજીવીસીએલ, નર્મદા સહિતના જે પ્રશ્નો હતા તે રજૂ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને હાલની અંદર ગામ નમૂના બેનો પ્રશ્ન છે, તે પ્રશ્ન ભૂપેન્દ્રસિંહ મોતીસિંહ રાણા દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. તેમના દ્વારા જણાવ્યા મુજબ હાલ ગામ નમૂનો બે મળતો નથી, તેના કારણે દસ્તાવેજો થતા નથી. ત્યારે તેમના જણાવ્યા મુજબ જ્યાં- જ્યારે તેઓ તલાટી પાસે ગામ નમૂના નંબર બે લેવા જાય છે ત્યારે તેઓ જણાવે છે કે તેઓ સિટી સર્વેમાં જવાનું. સિટી સર્વેની અંદર જ્યારે લેવા જાય છે ત્યારે તેઓ એવું કહે છે કે આ તમારે ગામ નમૂના બે નંબર બેના જે નમૂનો છે તે ગ્રામ પંચાયતમાં લેવા જવાનું. આથી આ તેમના દ્વારા પ્રશ્ન રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારે અ, આ પ્રશ્ન હાલ અ, કોઈપણ પ્રકારનો અ, પ્રશ્નના જવાબ ન મળતો પેન્ડિંગ રાખવામાં આવ્યો છે, કારણ કે અ, ગામના નંબર બે છે તે અ, પરત સિટી સર્વેની અંદર મેળવણા માટે આપવામાં આવ્યા છે. તેમ છતાં સિટી સર્વેની અંદર મેળવણા કરી અને તેમના દ્વારા અ, તલાટીઓને પરત કરવામાં નહીં આવતા આ પ્રશ્ન હાલ ઊભો છે. ત્યારે ગામ નમૂનો નંબર બે ક્યાંથી લેવો તે એક પ્ર- યથાર્થ પ્રશ્ન.